છે. થોડાક જ દિવસો બાકી છે હવે હરાજીના. તો જેટલા પણ ખેડૂત ભાઈઓને હરાજી મેળાનો આનંદ લેવાનો હોય, હરાજી મેળાનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવાનો હોય અને ટ્રેક્ટરો હોલસેલ ભાવની અંદર ખરીદવાના હોય, તો ત્રીજી તારીખે, સાતમા મહિનાની ત્રીજી તારીખે ભાઈ ધોળકા ચંડીના ટ્રેક્ટરના વાડાની અંદર હરાજી રાખેલી છે અને જેનું ટોકન બુકિંગ ઓનલાઈન ચાલુ થઈ ગયું છે ભાઈ. તો ફટાફટ તમે તમારું ટોકન બુકિંગ કરાવી લેજો ભાઈ. આપણો નંબર તમને આપણી ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકની અંદર જોવા મળી જશે. જે નંબર ઉપર કોન્ટેક કરીને તમે ફટાફટ આપણો સંપર્ક કરો અને તમે તમારું ટોકન બુકિંગ કરાવી લો ઓનલાઈન. ઘણા બધા ખેડૂત ભાઈઓએ ટોકન બુકિંગ કરાવી પણ લીધું છે. તો જલ્દીથી જલ્દી તમે તમારું ટોકન બુકિંગ કરાવો. ટોકનની વાત કરું ખેડૂત ભાઈઓ, તો ઘણા બધા ખેડૂત ભાઈઓને ખ્યાલ નથી આવતો ભાઈ. ટોકનની અંદર આપણે હરાજીની અંદર પહેલાં તો ભાગ લેવા માટે 5000 રૂપિયા ભરીને તમારે ટોકન લેવાનું રહેશે. ટોકન લીધા પછી તમે હરાજીમાંથી કોઈ પણ સાધન ખરીદશો, સમજજો ખેડૂત ભાઈ, કોઈ પણ સાધન ખરીદશો તો તમારા 5000 રૂપિયા ટોકનના એ સાધનની અંદર એડ થઈ જશે, ટ્રેક્ટરની અંદર જમા થઈ જશે. અને હરાજીમાંથી કોઈ પણ ટ્રેક્ટર તમે ના ખરીદો કે તમારે કોઈ ટ્રેક્ટર હરાજીમાંથી ના લાગે તો તમને તમારા 5000 રૂપિયા હરાજી પતેને તરત જ તમને પાછા મળી જશે. તો ભાઈ, ચિંતા કર્યા વગર તમે તમારા ટોકન નંબર ફટાફટ બુક કરાવી લો. આપણો મોબાઈલ નંબર 9104803391, એ જ નંબર ઉપર તમારે ટોકન નંબર નાખવાનો રહેશે. આપણો મોબાઈલ નંબર તમે આપણી રીલ્સો જોશો એની અંદર તમને જોવા મળી જશે. તો ફટાફટ ચંડીના ટ્રેક્ટરનો કોન્ટેક કરો અને ફટાફટ તમે તમારું ટોકન બુક કરાવી લો. બીજી વસ્તુ ખેડૂત ભાઈઓ, હરાજીની અંદર તમને નવા જેવા પેટી પેક ટ્રેક્ટરો જોવા મળી જશે અને હરાજીનો તમને સ્ટોક પણ બતાવું ભાઈ. નવા જેવું પેટી પેક સ્ટોક પણ આવી ગયો છે ભાઈ. જેવા તમને 22-23ના ટોપ ટ્રેક્ટરો ભાઈ જોવા મળી જશે તમને. મહિન્દ્રા, સોનાલિકા બધી જ કંપનીના ટ્રેક્ટરો આવી ગયા છે ભાઈ. અને આ બધા ટ્રેક્ટર ઉપર ખેડૂત ભાઈ તમારે લોન કરવી હશે તો લોન પણ થઈ જશે ભાઈ. 2022-23 મોડલ ભાઈ, તમે જુઓ ભાઈ, ટ્રેક્ટરો જુઓ, ખાલી ટ્રેક્ટરો. 405, 415, 405, 575, 415, આઈસર 557. હા ભાઈ, સોનાલિકામાં બી આવી ગયા, બધી જ કંપનીમાં આવી ગયા ટ્રેક્ટરો. તમને હરાજીનો સ્ટોક બતાવું, લાઈવ જોતા રહેજો ભાઈ, લાઈવમાંથી બહાર ના નીકળતા. તમે જોઈ શકો છો આપણી પાસે ઘણા બધા ટ્રેક્ટરો આવી ગયા છે ભાઈ. હા, સોનાલિકા 42 RX બી છે ભાઈ. તો ભાઈ હરાજીનો સ્ટોક છે અને ત્રીજી તારીખે યાદ રાખી લેજો ભાઈ, ત્રીજી તારીખે, સાતમા મહિનાની ત્રીજી તારીખે હરાજી છે. વિડીયો જેટલો બને એટલો વધુ ભાઈઓને શેર કરો અને ફટાફટ તમે તમારું ટોકન બુકિંગ કરાવી લો ભાઈ. ટોકન બુકિંગ કરાવવામાં વાર ના લગાડતા ભાઈ. 42 RX 4x4 ભાઈ, ભાઈ આવી ગયા છે ટોકનમાં અને ઘણા બધા ખેડૂત ભાઈઓના ટોકન બુક પણ થઈ ગયા છે.
તો ચલો ચલો ચલો, તમે પણ કોન્ટેક કરો ચંડીના ટ્રેક્ટરનો અને ફટાફટ તમે તમારું ટોકન નંબર બુક કરાવો ભાઈ. હા, મેસી ડાયનાટેક પણ છે ભાઈ. હરાજીમાં ટોટલી ટ્રેક્ટરો આવવાના ભાઈ. મહિન્દ્રા, સૌરાજ, જોન ડિયર બધી જ કંપનીના ટ્રેક્ટરો આવવાના છે ભાઈ. આ મેસી કંપનીના ટ્રેક્ટરો તમે જુઓ ભાઈ, મેસી ડાયનાટ્રેક, સૌરાજ, પછી John Deere, Holland, Eicher, power track, બધી જ કંપનીના ભાઈ તમને ટ્રેક્ટરો આપણી હરાજીની અંદર જોવા મળી જશે ભાઈ. તો ચલો ફટાફટ ભાઈ, તમે તમારો ટોકન બુક કરાવી લો. અને હરાજીમાં કોઈ બી ટ્રેક્ટર તમે ખરીદશો તો એ ટ્રેક્ટરમાં તમારે લોન કરવી હશે તો ખેડૂત ભાઈ ઓલ ગુજરાતમાં તમે કોઈ બી જગ્યાએથી હશો તો તમને લોન પણ કરી આપવામાં આવશે ભાઈ. સોનાલિકામાં 42 RX four વ્હીલમાં બી છે, ટુ વ્હીલમાં બી છે ભાઈ. તમને બતાવી દઉં, લાઈવ જોતા રહેજો ભાઈ, લાઈવમાંથી બહાર ના નીકળતા. અને જેટલા પણ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટરો જોવા છે ફટાફટ કમેન્ટ કરો મને. અને સારો લાગે વિડીયો, ટ્રેક્ટરો સારા લાગે તો લાઈક કરો ભાઈ. સોનાલિકા 42 RX ભાઈ, ટોપ કન્ડિશન, એન્જિન કન્ડિશન જુઓ ભાઈ. તો આવા ટ્રેક્ટરો ભાઈ, તો ફટાફટ ટોકન બુકિંગ કરાવો ભાઈ. તો કેટલા ભાઈઓ હરાજીમાં આવવા માટે તૈયાર છે ભાઈ, મને યુટ્યુબની અંદર કમેન્ટ કરીને જણાવો, જેથી કરીને મને ખ્યાલ આવે ભાઈ. બરાબર, આ જોયું તમે સોનાલિકા, આવી જાઓ ભાઈ. ધોળકા Chandinath Tractor, પાવર સ્ટીરિંગ છે ભાઈ. તો કેટલા ખેડૂત ભાઈઓ તૈયાર છે હરાજીમાં આવવા માટે ભાઈ? આપણે ભવદીપભાઈ, તો ટોકન લઈ લો ભાઈ. આપણો મોબાઈલ નંબર તમને મળી જશે. આપણી આઈડી અથવા આપણી યુટ્યુબમાં તમે રીલ્સ જોશો, જેનો તમારો નંબર આવે તેમાં કોન્ટેક્ટ કરો, આમાં તમે તમારું ટોકન બુક કરાવી લો, બરાબર. હા, 475 4x4 પણ છે ભાઈ સરવૈયાભાઈ, તો તમે પણ ટોકન બુક કરાવી દો. કુબાટોમાં 4x4 પણ છે વિકાસભાઈ. રમેશભાઈ ઠાકોર 480 બી છે, તમને મળી જશે. ટોકન બુક કરાવી લો ભાઈ. તમને ટોપમાં ટોપ ટ્રેક્ટરો બતાવું, ચલો લાઈવ જોતા રહેજો. 4x4 બતાવું અને 480 પણ બતાવું ભાઈ. અવાજ કરો ખાલી, તમારે કયું ટ્રેક્ટર જોયું છે? વરસાદ છે, વરસાદ એટલો બધો નથી ભાઈ. એક કાલે રાત્રે આવ્યો તો, આજે તો નથી બહુ. આ 575 જોઈ શકો છો. ચલો ચલો ચલો, લાઈવ જોતા રહેજો ભાઈ, લાઈવ જોતા રહેજો. 480 બતાવું તમને, ટોપ કન્ડિશનનું ભાઈ, 300 કલાક 23નું મોડલ. હા, 380 બી છે ભાઈ. ચલો ચલો ચલો, આઈસર 480 ખેડૂત ભાઈઓ, એકદમ ટોપ કન્ડિશનનું તમે જોઈ શકો છો. આઈસર 480 એકદમ latest model, power steering, side gear, reverse PTO, double clutch, આની અંદર ફૂલ્લી લોડેડ ટ્રેક્ટર. આવા ટ્રેક્ટરો તમને હરાજીની અંદર જોવા મળવાના છે, 22-23ના મોડલો ભાઈઓ. તો હાલો હાલો ખેડૂત ભાઈ, રાહ કોની જુઓ છો? બુકિંગ કરાવી લો તમે તમારું.
વેચાઈ ગયું ભાઈ પેલું જેસીબી, બરાબર. પછી 4x4ની અંદર 475 તમે જોઈ લો ભાઈ. મહિન્દ્રા યો ટેક પ્લસ 475 4x4 ખેડૂત ભાઈ. ભાઈ, હરાજીનો સ્ટોક આવી ગયો છે, ફટાફટ આવી જાઓ. ધોડકા ધોડકા ધોડકા. લાઈવ જોતા રહેજો ભાઈ, લાઈવમાંથી બહાર ના નીકળતા ભાઈ. હજુ બીજા ઘણા બધા ટ્રેક્ટરો જોવાના છે. હરાજીનો સ્ટોક હું તમને લાઈવ બતાવીશ, જેમાં 475, 475 4x4, 275, પછી પાવર ટેક હીરો 42, પાવર ટેક હીરો 50, પછી ડાયનાટેક 241, એસી 450. ભાઈ, હરાજીનો સ્ટોક તમે જોઈ રહ્યા છો ભાઈ. લાઈવ જોતા રહેજો, લાઈવ જોતા રહેજો. તો ફટાફટ તમે ટોકન બુક કરાવી લેજો ભાઈ. ટોકન રિફંડેબલ છે ભાઈ. જેટલા પણ ભાઈઓ નવા છે તેમને જણાવી દઉં, 5000 રૂપિયા ટોકન રિફંડેબલ છે. તમારે નહીં કોઈ ટ્રેક્ટર હરાજીમાં આવે તો તમને તમારા 5000 રૂપિયા પાછા મળી જશે ભાઈ. તો ફટાફટ નંબર ઉપર કોલ કરીને તમે તમારું ટોકન લઈ લેજો ભાઈ. અને તમારે કયા ટ્રેક્ટરો જોઈએ છે તે ફટાફટ મને કમેન્ટ કરો. હા, કુબાટો ફોર વ્હીલ બી છે, બતાવો બાપુ. ઓકે, ચલો કુબાટો બતાવું તમને 4x4ની અંદર. લાઈવ જોતા રહેજો, લાઈવ જોતા રહેજો ભાઈ. હા હા હા, બતાવું ભાઈ, ઘણા બધા ભાઈઓને જોઈએ. 3230 બી છે ભાઈ, 3230 23નું મોડલ છે ભાઈ. આવી જાઓ હરાજીમાં, તમને મળી જશે. ફોર વ્હીલ બી છે, ટુ વ્હીલ બી છે ભાઈ. આ છે કુબાટો MU 4501, નવું પેટી બેક ટ્રેક્ટર, 2021ના આઠમા મહિનાનું, 4x4 કુબાટો. હા, સોનાલિકા 42 RX છે ભાઈ. વિજયભાઈ, 5310 હોય તો બુકિંગ કરો ભાઈ. 5310 આવશે તો તમને જણાવી દઈશું, બરાબર. જોન ડિયરમાં 5105 છે ભાઈ. સોનાલિકા 35 RX છે. 730 છે બે સિલિન્ડરમાં, જેને જોતું હોય તેમની માટે 730. તો ભાઈ, હરાજીમાં બે સિલિન્ડરનું 730 સોનાલિકા બી છે. ઘણા બધા ભાઈઓ શોધી રહ્યા હતા બે સિલિન્ડરનું ટ્રેક્ટર, તો એ પણ આપણી પાસે આવી ગયું છે. બાકી ટ્રેક્ટરો આપણી પાસે ઘણા બધા સ્ટોકની અંદર આવી ગયા છે. ચલો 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 ભાઈ, તમને 475, 575 બતાવો ભાઈ. 575 ટેક પ્લસ, નવા પેટી પેક, 22-23ના મોડલો, પાવર સ્ટીરિંગ અને એકદમ બેસ્ટ કન્ડિશન વાળા ભાઈ. રૂબરૂ આવી જાઓ ભાઈ, ધોડકા ધોડકા. ચલો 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 ભાઈ, કમેન્ટ કરો, કમેન્ટ કરો. કેટલા ભાઈઓ હરાજીની અંદર આવવાના છે ભાઈ? તો ફટાફટ બુકિંગ કરાવી લેજો ભાઈ, રાહ ના જોતા, બુકિંગ ચાલુ થઈ ગયા છે. થોડાક જ દિવસો રહ્યા છે, પછી કહેતા નહીં હરાજીમાં રહી ગયા અમે. તો બધા ભાઈઓને જાણ કરી છે, જેટલું બને એટલું મેં વધુમાં વધુ ભાઈઓને બતાવ્યા છે વિડીયો અને જેટલું બને એટલું શેર કરાવ્યું છે બધા ભાઈઓ. તો તમે પણ વિડીયો શેર કરજો વધુમાં વધુ ભાઈઓ સુધી અને જેટલો બને એટલો વોટ્સઅપમાં, ફેસબુકમાં વધુમાં વધુ ભાઈને વિડીયો શેર કરો, જેથી કરીને જેમને હરાજીની અંદર ભાઈ ટ્રેક્ટર લેવા હોય તો તેમને ઘણો બધો ફાયદો થશે. અને જેમાં 3230 બી મળી જશે ભાઈ.
હા, મેસી ડાયના ટ્રેક બી છે ભાઈ. ભાઈ, મેસી બી છે. રૂબરૂ આવી જાઓ, રૂબરૂ. મેસી ડાયના ટ્રેક. ઇન્ડો ફાર્મ એક છે ભાઈ આપણી ટ્રેક પાસે, એક ઇન્ડો ફાર્મ. નાના ટ્રેક્ટર છે. હા, નાના ટ્રેક્ટર બી આવશે હરાજીની અંદર ભાઈ, અને મળી પણ જશે આપણા વાડે ધોળકા Chandinath Tractor. યાદ રાખી લેજો જેટલા પણ ભાઈઓ છે, આપણો વાડો ધોળકા Chandinath Tractor, જ્યાં તમને ટ્રેક્ટરો મળી જશે, મિનીમાં બી મળી જશે અને મોટામાં પણ મળી જશે. સ્ટોક આપણી જોડે ફૂલ છે ટ્રેક્ટરોનો, તમે જોઈ શકો છો. 380, 480, 557, 551 આઈસરમાં, પછી સૌરાજની અંદર 742, 843, બરાબર. મહેન્દ્રાની અંદર 405, 275, 415, બરાબર. બોલો ભાઈ, 244 4x4 બી છે ભાઈ, 54 ડીકે. ભાઈ, ટોકન નંબર લઈ લો ભાઈ, ટોકન બુકિંગ કરાવી લો ભાઈ કોલ કરીને. ચલો ચલો ચલો, બધા ભાઈઓ હવે કમેન્ટ કરો, આપણે બધા ભાઈઓની કમેન્ટનો રિપ્લાય આપીશું ભાઈ. સોનાલિકા 42 ડીઆઈ છે વિજયભાઈ. ચલો બીજું કોન્ટેક્ટ નંબર નઈકભાઈ, કોન્ટેક્ટ નંબર તમારે જોતો હોય તો આપણા યુટ્યુબની અંદર તમે જશો ને તો ત્યાં નીચે રીલ્સો જોવા મળી જશે, એની અંદર તમને 91 વાળો નંબર મળી જશે. એ નંબર ઉપર કોલ કરીને તમારે તમારું ટોકન બુક કરાવવાનું રહેશે ભાઈ, બરાબર. ચલો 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 ભાઈ, સૌરાજ મળી જશે ભાઈ. વિજય અરવિંદભાઈ, મેસી ટ્રેક્ટર બતાવો. હા, મળી જશે મેસી. અલ્પેશભાઈ, 368 નથી ભાઈ, 380, 480. હા ભાઈ, કુબાટો કુબાટો સૌરાજ છે ભાઈ. 742, 843 સૌરાજમાં. હા, સોનાલિકા મળી જશે ભાઈ. ચલો ચલો છે, જે જે ભાઈને ટ્રેક્ટરો ખરીદવા છે તે હરાજીનો પૂરેપૂરો ફાયદો ઉઠાવજો ભાઈ. હા, 405 મળી જશે અલ્પેશભાઈ, કુબાટો મળી જશે અરવિંદભાઈ. ચલો ભાઈઓ, કમેન્ટ કરશો તો મને ખ્યાલ આવશે, અને હરાજી વિશે કોઈ બી પ્રશ્ન હોય તો બી મને પૂછી શકો છો. અને તમારું ટોકન 5,000 રૂપિયા રિફંડેબલ છે, એ પણ તમને વારે વારે કહેતો રહું છું. તો ફટાફટ ટોકન બુક કરાવી લેજો. ટોકન બુક કરવામાં મોડું ના કરતા, થોડાક જ દિવસો રહ્યા છે, વહેલા તે પહેલાં ભાઈ. 244 છે ભાઈ, 4x4. પછી 475 ડીઆઈબી છે આપણી પાસે. ચલો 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 ભાઈ, લાઈવ જોતા રહેજો.
બતાવું તમને ટ્રેક્ટરો, ઘણા બધા ભાઈઓને ટ્રેક્ટરો જોવા છે. અરવિંદભાઈ, મેસી ડાયનાટેક બતાવો. ભાઈ, મેસી ડાયનાટેક બતાવ્યા ને મેં તમને, લાઈવ જોતા રહેજો ભાઈ, લાઈવથી બહાર ના નીકળતા. ચલો બતાવો બીજી વાર. આ મેસી ધ્યાનથી જોઈ લેજો ભાઈ, મેસી ડાયનાટેક ભાઈ, બરાબર. તો ભાઈ આવી જાઓ, ટોકન લઈ લો. ડાયનાટેકમાં છે સૌરાજમાં 843 અને જોન ડિયરમાં 5105. ન્યૂ હોલેન્ડની અંદર તમને બતાવું ભાઈ, કટ એક્સેલ વાળું ઘણા બધા ખેડૂત ભાઈ શોધી રહ્યા છે ટ્રેક્ટર, તો તેમની માટે New Holland 3230 power steering side gear cut axle વાળું ટ્રેક્ટર ભાઈ, જે ટ્રેક્ટર નીચેથી ઊંચું બી થાય. આ 3230 નવું પેટી પેક પાવર સ્ટીરિંગ ને 2023 મોડલ ભાઈ, 2023 મોડલ. કટ એક્સેલ તમને પાછળથી બતાવી દઉં. આ ટાયર 1328ને લાગેલા છે, તમે જોઈ શકો છો. આની અંદર કટ એક્સેલ લાગેલી છે, જે ટ્રેક્ટર આખું ઊંચું બી થઈ જાય, બરાબર છે. તો આ કટ એક્સેલ વાળું ટ્રેક્ટર છે ભાઈ, ન્યૂ હોલેન્ડ 3230 2023નું મોડલ, નવું પેટી પેક આવ્યું છે. તો આ પણ તમને હરાજીમાં જોવા મળી જશે. તો ફટાફટ ટોકન બુકિંગ કરાવી લેજો. જેમને ટોકન નથી બુક કરાવ્યું તેમને ખાસ નોંધ છે, અત્યારે ટાઈમ છે, પછી હરાજી પત્યા પછી તમે અફસોસ કરશો કે હરાજીમાં આવ્યો હોત તો સારું. તો ભાઈ તે પહેલાં તમે એકવાર ટોકન બુક કરાવી દો. ટોકન રિફંડેબલ છે, જો તમે ટ્રેક્ટર નહીં ખરીદો તો તમને તમારા 5000 રૂપિયા પાછા મળી જશે. તો ભાઈ ફટાફટ જે ટોકન લેશે તેમને હરાજી તો જોવા મળશે ભાઈ, તો ફટાફટ ટોકન લઈ લેજો ભાઈ. પછી 480 2023નું મોડલ, 2023નું 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર આ બી તમને મળી જશે ભાઈ હરાજીની અંદર જોવા. પછી 2023નું બીજું એક ટ્રેક્ટર છે આપણી પાસે 475 2023 મોડલ. પછી 575 છે, 0 કલાક ચાલેલું. પછી મિની ટ્રેક્ટરમાં 225 છે, પછી જીઓ 215 છે. મિની ટ્રેક્ટરમાં સ્ટીલ ટ્રેક બી છે આપણી પાસે બે ચાર, બરાબર. 400 4x4ની અંદર 405 અને 3230 4x4 45 horse પાવરની અંદર ભાઈ ટેક્સ. ચલો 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 ખેડૂત ભાઈઓ, ફટાફટ ટોકન બુકિંગ કરાવો, ટોકન બુકિંગ કરાવો ભાઈ. પછી 475 ટેક પ્લસ કુબાટો 2023 મોડલ, કુબાટો MU 4501 2023નું મોડલ ભાઈ, નવું પેટી પેક. તમે ટ્રેક્ટર તો જુઓ ભાઈ, ખાલી ટ્રેક્ટર તો જુઓ, 45 હોર્સ પાવરનું જોરદાર જબરજસ્ત ટ્રેક્ટર ભાઈ. 855 નથી ભાઈ, 855 નથી, 855 ઇન્ડો ફાર્મ છે ભાઈ, આપણી પાસે એક પડ્યું છે. 475 4x4ની અંદર પણ છે ભાઈ.
કેપ્ટન આપણી પાસે સ્ટીલ ટ્રેક છે ભાઈ, સ્ટીલ ટ્રેક એસ્કોટ કંપનીના જ આવે ભાઈ. કેપ્ટન જેવો 18 એચપીના. ધોળકા, ધોળકા Chandinath Tractor, ધોળકા, ધોળકા અમદાવાદની બાજુમાં આવ્યું ધોળકા. ત્યાં ભાઈ હરાજી મેળો થવાનો છે ત્રીજી તારીખે 3/7/2024ના રોજ. આપણા ત્યાં થોડાક જ દિવસો બાકી છે, 7-8 દિવસ પછી આપણા વાડે હરાજી થવાની છે. તો બધા ભાઈઓ મુલાકાત માટે આવજો અને જો ટ્રેક્ટર ખરીદવા હોય તો ટોકન લઈ લેજો. 5000 રૂપિયા રિફંડેબલ ટોકન છે. તમે ટોકન લીધું હશે તો તમે હરાજીમાં બોલી બોલી શકશો ભાઈ. આ 485 રેડિએટર વગરનું ટ્રેક્ટર ભાઈ, 2022 મોડલ, 2022નું રેડિએટર વગરનું ટોપ મોડલ ભાઈ ટ્રેક્ટર. આ પણ એકદમ જોરદાર ટ્રેક્ટર છે. ચલો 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 ભાઈ, લાઈવ જોતા રહેજો, તમને બીજા ટ્રેક્ટરો બતાવું, સારામાં સારા, બેસ્ટમાં બેસ્ટ ટ્રેક્ટરો. વરસાદ કાલે સારો એવો પડ્યો હતો. બાકી આપણી પાસે ટ્રેક્ટરો જોરદાર જોરદાર છે, તમે લાઈવ જોતા રહેજો ભાઈ. મહિન્દ્રા કંપનીની કોઈ ગાડીને ભાઈ ટ્રેક્ટરો, આપણે તો ટ્રેક્ટરો લેવા હોય તો આવી જજો. આ છે કુબાટો 4x4ની અંદર ટ્રેક્ટર ભાઈ. અલ્પેશભાઈ પટેલ, ટોકન તમારે ઓનલાઈન લેવું હોય તો બી થઈ જશે અને તમારે ધોળકાઈને લેવું હોય તો બી થઈ જશે ભાઈ. ઓનલાઈન લેવું હોય તો આપણે કોન્ટેક્ટ નંબર આપણો 91 વાળો નંબર છે, તેમાં કોલ કરીને તમે તમારું ટોકન લઈ શકો છો. આપણો મોબાઈલ નંબર તમને આપણી સ્ટોરીમાં તમને જોવા મળી જશે અથવા રીલ્સમાં જોવા મળી જશે, તેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. ડાયનાટેકની અંદર આપણી પાસે 7-8 ટ્રેક્ટરો પડ્યા છે. 380, હા આઈસર 380 આઈસર છે ભાઈ, બતાવી દઉં, લાવી જોતા રહેજો. ચલો ચલો ચલો, 22-23ના ટ્રેક્ટરો તમને બતાવું ભાઈ. પછી 4x4ની અંદર સોનાલિકા 42 RX પણ છે આપણી પાસે હો, એટલે ભૂલતા નહીં ભાઈ. સોનાલિકાની અંદર પણ ટોપ ટ્રેક્ટર છે. તો ટોકન બુક કરવામાં અત્યારે ને અત્યારે લાઈવ બંધ થાય પછી તમે તરત જ કોલ કરીને તમે તમારું ટોકન બુક કરી લેજો ભાઈ, વહેલા તે પહેલા, બરાબર. પછી આઈસર 380 22-23 ભાઈઓ, ભાઈ ટોપ કન્ડિશન ટ્રેક્ટર તમે જોઈ શકો છો ભાઈ. પાવર સ્ટીરિંગ આઈસરમાં આવી ગયા ટ્રેક્ટરો ભાઈ, કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર. ચલો ચલો ચલો, ધોળકા ધોળકા આવી જાઓ ભાઈ, આવી જાઓ. ઓનલાઈન ટોકન બુક કરવાનું છે ભાઈ. હા હા, કરાવી દો ભાઈ. 91 વાળો નંબર છે ભવદીપભાઈ, એમાં તમે નંબર બુક કરાવી લો. આપણો મોબાઈલ નંબર તમને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી Chandinath Tractor કરીને છે, તેમાં જશો ને તેમાંથી મોબાઈલ નંબર મળી જશે, અથવા તમે યુટ્યુબની અંદર રીલ્સ જોશો તેમાંથી આપણો 91 વાળો નંબર મળી જશે, તેમાં તમે કોલ કરીને તમે તમારું ટોકન લઈ શકો છો ભાઈ. જોન ડિયર બતાવો. હા, જોન ડિયર છે ને 5105, બરાબર. તો ભાઈઓ, ઘણા બધા ટ્રેક્ટરો બતાવ્યા અને તમને વધુ માહિતી આપતો રહીશ, તો આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રીતે જે જે ટ્રેક્ટરો આવશે નવા કોઈ સ્ટોકની અંદર હરાજી માટે તો હું તમને લાઈવ કરીને બતાવતો રહીશ. બરાબર છે ભાઈઓ? તો આપણો વીડિયો સારો લાગ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરી દેજો. આવા જ વીડિયો તમારી માટે લાવતા રહીશું અને લાઈવ આવતા રહીશું, જેથી કરીને તમને હરાજીની અપડેટ મળતી રહે. જય માતાજી, જય જવાન, જય કિસાન. અને ટોકન બુકિંગ કરાવવાવાળા ફટાફટ કોલ કરીને ટોકન બુકિંગ કરાવી લેજો. જય માતાજી.